જોગા ગુજરાતી, આજે તો તારી વાટ લાગવાની છે. આજે હું તને હરાઈ દઈશ. તું આઈ જા તો ખરો સામે ખાલી બાજી રમવા. મારું નામ શું? રજી રજવાડી.
ભલે તું રજી રજાળી હોય.
અલે આ રજુ રજવાડી નહીં, રજી રજવાડી. કોણ રજી રજવાડી બોલે?
હા યાર, બે બે.
હવે તારી તો શું ઓકાત જોગા ગુજરાતી? તને તો હને તને તે હોને આ તો ખાલી બચ્ચું કહેવાય.
આ તારી લોબી વાઈ જવાની હે.
આને તો શું આ પૈસા તું લઈને આવ્યો છે? અરે આજા, खेल खेलने आजा, मैदान में उतर।
હા ના થાય.
बाप आ रहा है, बाप आ रहा है। तेरे दोस्त को बुला, गफूर को।
તેરા બાપ આ રહા હે સાલે.
तेरे दोस्त गफूर को बुला, इसके भी वाट लगानी है आज तो।
હા હા,
અરે જોગા ગુજરાતી, આજે તો તને હરાઈને જ રહીશ. આઈ મેદાન.
આજા મેદાનમાં.
અરે તને કીધું ને, उस दिन तो मेरा लक मेरे साथ नहीं था, उस दिन मेरा लक मेरे साथ नहीं था, इसलिए तुम मुझे हरा के चला गया था ना। आज देख इधर क्या औकात रहेगी तेरी।
आज तो तेरे को हरा के रहूंगा।
आज तेरे दोस्त गफूर, तेरे अरे तेरे दोस्त गफूर को भी साथ बुला ले, उसे भी आज हरा दूंगा।
मैं भी हूँ जोगी रजवाड़ी। हाँ बुलाते।
ये रजी रजी रजवाड़ी की बोल है, ये जुबान इसकी आज साथ है, इसका लक साथ है।
हाँ आजा चल।
आज देख पैसे,
રેજી રજવાડી, રેજી રજવાડી, તારા પૈસાનો બહુ કમાન્ડ હે ને, ઈ પૈસાનો કમાન્ડ હું તોડી લઈશ.
अरे ये देख असली ब्रांड। अरे इसका तो हमें कोई मोल नहीं है, इसका तो कोई हमें मोल नहीं है। ऐसे तो मेरे पास आए जाए रहते हैं।
હા જાઓ ચલો
अरे आजा चल मैदान में।
ઉત્તર મેદાનમાં.
બાજી ભર, પાંચ હજાર ની બાજી પડી છે.
અલે
ચાલ
पैसा ही पैसा होगा। मस्त।
ચલ, હજાર નું બંધ,
पैसा ही पैसा होगा। मस्त।
આપણું બે હજાર નું બંધ.
આપણું ત્રણ હજાર નું બંધ.
એવું હે? અરે
કઈ હ તો નહીં મારું હારું, પણ થોડીક અહીંયા કરવા દેજો. ઓલો સામે પડી જાય તો હજુ બિલમાં બાજી છે. હું આવ્યો હેણો.
આયા તમારે જવું પડે.
હા
આઠ આવ્યું હમે તું જો રહી ગઈ રજવાડી.
અરે જોગા ગુજરાતી, મારે સામે તો તારે શું ઓકાત.
અલે હું આયો.
ચલ મુએ આયો,
અલે
ચલ ખોલ કર,
દેખાડ હેડ.
ચલ.
એટલે
અરે લે
એટલે
એ લે
એટલે જીતી ગયો ને.
સાલા લે જા. અરે મેં મેં
મારું નામ જોગો રજવાડી.
અરે જોગા રજવાડી, મારો ડાયલોગ ક્યાં મારે છે? મારું નામ રહીજી રજવાડી, તારું નામ જોગો ગુજરાતી.
હા
પૈસા મેકી દે, મારે હું જીત્યો છું દેખ.
એ જો પેલા આ જો
અરે આ જો તું પેલો રોન છે આય, અને આ તારી જો.
એ તે ના ચાલો બક્કા ચીટિંગ જ.
અરે આ તારું છે, અલે આ મારું છે ને આ તારું છે.
લે આ મેક અલે
અરે તને તો અંચાની નડો છે સાલા ચીતર.
હા હા આઈ જા, બીજી બાજુમાં આઈ જા. કહેતો તો ને હું શું જોગો ગુજરાતી. હા કોઈ મારી હામું જીતી નહીં શક્યું.
અરે જોગા ગુજરાતી, અરે મારું નસીબ આજે જતું રહ્યું લાગે છે. આ તારી જગ્યા બોંધવાળી છે, પનોતી આઈને બેહી ગઈ લાગે છે તું.
મારી કિસ્મતમાં આવું લખ્યું હો બક્કા.
અરે તારી કિસ્મત તો તને શું ખબર, મારી કિસ્મત મારે જોડે છે હોય ને તો તો આ પૈસા તો તને શું, આ તારી જમીન પણ આ વેચવી પડે એટલું મારું લક છે.
રવા દે,
પણ આ જગ્યા હારી બોંધિયારી છે.
એટલું પાવર ના કરો હો. હેડો પાડો
ચલો બંધ આપણું,
બંધ. ચલો આપણું પણ બંધ
આપણે જોઈ લઈએ. હા આપણે આયા.
નાખો. લો ખોલ.
अरे खोल ऐसे नहीं होती ना, मैं तूने बिल डाला है,
હા ચલો બિલ.
बिल डाल के पहले ज्यादा पैसे लगते, कम डाल रहा है तू।
ચલો
अब હવે ખોલ કર. હવે પૈસા તો નાખ્યા, બુદ્ધિ છે કે નહીં?
રમેલા આપણે.
તો રમેલા હોય તો આવું ચમ કરે હે?
નાખો શો કરી હે.
લ્યા મારું હું કઈ આવ્યું નહીં તો આ ભંગ મારવા દે. લો હું આવ્યો.
હું એ આવ્યો હેણો.
હાલો ખોલ.
હા નાખો તે ખોલો આવો.
હાલો
હાલે
હાલો
હાલે
આલે
હાલે જોઈ લે.
લે મારો બેટો જીતી ગયો.
કીધું અલે મેં તને કીધું તું ને, આ તો રહી છે રજવાડી નું કિસ્મત. કિસ્મત ખુલે ને તારે તો તારા આ જમીન ઘરના દરિયા ને પગના તરિયા પણ નહીં રે.
એ બહુ પાવર ના કરીશ, બહુ કમંડ ના રખાય. એ કમંડ પછી તૂટવાનો હે.
લે
એટલી વાત.
અરે તારા ભાઈબંધ ગફુર ને તો ફોન કર, ચેટલે રહ્યો.
હા ફોન કર્યો હેડો. હેલો ગબરુજી, અહીંયા રમવા આવો ને યાર. આવો હો, અને વધારે પૈસા લઈને આવજો. એ હારું હેડો.
ચલો દાવ ભરો હવે. એ આવત ના લગી આપડે બાજી રમી લેવી.
હાલો
હાણો જોગાજી તમારે યાદ છે શું કરવાનું? બંધ કે જોવો હો?
બંધ ન બંધ.
આપણું બંધ,
હા બીજું બંધ.
આપણું બીજું બંધ,
બહુ અકાવ હતો. એટલે આપણે બીજું બંધ. આમાં શું કરશો?
આપણે બીજું બંધ.
બહુ બંધ કર્યું. હાલો ખોલ.
અરે ખોલ ખોલ કરી. હા તે નાખો હાણો, ડાયરેક્ટ બેઠી ખોલ કરાઈ છે. નાખો.
હાલો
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 હાલો.
હાલો
અરે એકો એકો ન્યારી ગયો મારો.
જીતી જના. હું હું જોગો ગુજરાતી, કોઈના હાથમાં ના આવે પૈસા.
અરે તારો આ તો મારો બેટો જબરો આનું કિસ્મત હે, જીતી જાય હે.
કિસ્મત વાળો હું.
અરે બેટો આજ અહીં મેન નહીં આવવા દે આર્યો, કે તો કાંડ કરવો પડશે.
આજ તક કોઈ મને બાજી નહીં હરાઈ ગયું.
ઓલા જો કપૂરિયા નાઈ જવો દે પછી કંઈક કરું.
હા જેને બોલાવો એને બોલાવી લો હેડો. એને બોલાવવાના જ છે. આવતા દશે રહ્યા,
એ હરલાને ફોન તો કરી જો, આયો કે નહીં, પોકો આયો કે નહીં?
આવતા દશે. ફોન કર્યો તો ને એટલે આવતા જશે.
કેટલી વાર? હા અરે આ
હા યાર.
એટલે જોગાજી
કેટલી વાર?
હા
કેમ છો? ક્યાં ના રમો છો?
ચેન નહીં રમી હેન.
એવું હું ને
તમારી વાત જોતા ચેન રહી ગયા તા ફૂડો.
એટલે આટલા બધા ગયેલા થઈ જાય નાતે જતા રહ્યા બે.
લે હા ખોડ ફૂડો તમે એક તો
એટલે આ ભલા હજુ તું મારા કરતા યાર નાનો ને તારા નાચે જતા રહ્યા જોગાડા.
એવું ના કરાય.
ને વાર તો તું યાર નાના છોકરા જેવા કપાવા છો કે
હા મઈ ગયું. હેડો તમે હેડો. દાવ પૂરો પૈસા લઈને આયા હો.
આવો ચીરું નું બદલાઈ ગયો.
હા
ડોશી જતી રહી જીવે હે.
એટલે જીવ હે.
એટલે આ સારું કહેતા ને તને ડોશી આવા વાળ કાપવા દે.
એટલે એ
આમ તો તારા કરતા હું યાર હતો મોટો હતો, વાળ કેવા રાખું કમ્પ્લીટ હે ને.
હા હા મારો બેટો બંકો લાગે.
હા હેડો.
અને રહીજી તો જામ્યો મારો બેટો નહીં.
વાહ, બહુ સાબ્યો. હા,
અરે મારું નામ શું? રૈજી રજવાડી. હું આ ભોગ.
આ રહીજી ચો થઈ પાડા જેવો થયો નહીં મારો બેટો રહીજી.
જબરો થયો મારો બેટો, પાડા જેવો થયો રહી જીતો.
અરે રહી,
શું રૂપિયા જેવા? એટલે એ આ હોનાનો દોરો તો તોડી નાખ્યો શું? ના ના, એટલે મારું બધું ચગડું હરી હારી. એટલે રહીજી હોનાનો દોરો પહેરી રહ્યો હે.
હા રૈજી બૂમ પડાવો બજારમાં.
હા, તારે બજારમાં બૂમ જોગો ગુજરાતી.
ચલો તાન રમવાનું ચાલુ કરી નાખીએ.
બસ આટલા જ પૈસા?
અરે આટલા પૈસામાં તમને હરવાડી જવાનો હોય યાર.
અરે વાકાત નથી.
આ પૈસા આ પૈસા આ પૈસાના લઈને જવાના, તને ખબર હજુ રહીજી?
આ પૈસા દેખાય?
અરે તને ખબર નથી આ પૈસા આયા બધા.
એ આ પૈસા દેખાય ને, આ બધા પૈસા આવી જશે અહીંયા.
એ જોગા તમારા કામ નહીં.
ઓ બહુ કામ નહીં.
અરે જોગા તું તો
એટલે તમે
લો અમને કેટલા લઈ
ભાઈબંધ બે.
આપણા શરત ચલો આપણા બધાને કે એક જ માટ પાડી અને આ બધા પૈસા હાથે જીતીને જતો રહ્યો તો કેટલા કેટલા શરત લાગે આપણે?
ગયો.
બોલે ને જોગી, કેટલા કેટલાની?
હેણો આઈ જાઓ, દસ હજાર ની આઈ જાઓ.
તો દસ હજારની આ હોનાનો દોરો ને ઓલાનો હોનાનો દોરો બે મને આલી દેવો.
હા લાગી, ચલો શરત.
હા જો હેણો લાગી, ચલો.
લાગો તણાડો લે આવો તણાડો. બરોબર, હોનાનો દોરો આલી દેવાનો.
અરે તું તો તું તો ભાઈબંધ ભાઈબંધ કરતો, તારો ભાઈબંધ એ ગદ્દાર નિહાર્યો તારા જેવો.
એટલે આ મરી ગયું ગદ્દાર. હે
ગદ્દાર આના ના કહેવાય, આની અંદર શરત લાગી કહેવાય.
હા હેણો આઈ જાઓ.
તો ચલો તમે પહેલી જ માટમાં જો હતો તમને હરાઈ ના બતાવું તો મારું નામ ગફુર નહીં.
આ લ્યો બધા પૈસા અને આ હોનાનો દોરો ડાયરેક્ટ ફૂલથી, અને આ મારો ફોન, આ ફોન.
આ રહ્યા જો આપણા પૈસા
આ બધા મારા પૈસા,
અને આ બધા મારા પૈસા જો, આ ટોટલ મારા પૈસા.
આ હોનાનો દોરો, આ મારો પૈસા,
આપણા ગીધામાં હવે કશું રહ્યું નહીં. આ ફોન કહેવાય મારા ભાઈ,
આ ફોન.
હા આનું મગજ છટકી ગયું લાગે ડૂસીએ, આને તોલ મારી લાગે.
આના પૈસા ના કહેવાય. દારૂ કેટલો પીવા આજકાલ? દારૂ પીવા કે બંધ કરી નાખ્યો હવે બે
લે બંધ કરી નાખ્યો.
અરે હું તો પીવું હજુ, પણ આજે આને ના પાડી હતી એટલે પીધો નહીં.
તાર રહી છે.
હા જો હેડો, ફોન
હા, નકર દારૂ પીવા બંધ કરી નાખ્યો. હા ચલો તમે પાણી દો હેડો,
ના પડો. હા જબ્બર વાત તો તમે ત્રણેય જ્યા.
અરે જોગા ગુજરાતી, આજે તો તારી વાટ જ લાગેલી.
હા હેડો આઈ જાઓ.
હા કુરિયન કઈક આવ્યું લાગે. હા અરે જોગા ખોલ.
નાખો હેડો.
હાલો,
અલે
હા
જબરું કાઢ્યું હારે તો.
અલે
હાલે
એટલે એ આપણે બે તો ભારે કરી.
અલે
અરે
હાલે અલે
અલે માં ફાડી, આ તો લઈ ગયા પણ.
લાવો હેડો, આ બધું આવે
અલા રેવા દો ને, કોક
એટલે લાલો
એ ના મળે ભાઈ હવે.
ગરીબ ને ગરીબ ને લૂંટી આવવાના, રેવા દો.
યાર, ઉસી લાલો ગબડી લાલો.
ના ચો કરે ના ડાયલોગ ચો મારતો હતો
અરે
આ રજી વર્તો તો રજી રજી.
રહીજી રજવાડી અને જોગી ગુજરાતી એમ.
અરે જોગી ગુજરાતી,
પેલા દાંત લઈ નાખ બેટા.
એ જોગી ગુજરાતે હા બસ તું એ ના જીત્યો, હું એ ના જીત્યો.
એટલે તું વચ્ચે ઉતરાઈ રહ્યું.
આ ગરીબ, આ ગફુર ગરીબ લઈ ગયો બધું.
આ લઈ ગયો
મારો હવે મુઆજી હવે વાટકા લઈને ભેગા થો,
યાર, ઉછીને આપલા
વાટકા લઈને ફરો વાટકા. હવે
અને
વાટકા લઈને જ ફરવું પડશે ને હવે. પૈસા બાપા કરશે હવે.
હવે કશું ના મેળાવે.
ભગવાન છેલ્લા से कुछ दे દો, ભગવાન
લે ત્રણ એકા લઈને રમજો હો. હાલ્યો
હારું થોડાક હાલતા જ જો
से લાભ से કુછ દે દો,
પાંચસો પાંચસો હાલું.
ભગવાનના નામે
લે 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 લે, આ તને
ભગવાન ના લાવે કઈક દે દો.
પાડાના. અલે હજુ થોડાક હાલજો.
તારી ડોશી તને કઈ નાખે. અરે તારે તારી ડોશી તાર થોડાક લેવા લે હતા.
મને લો.
હા.
લે ડોશી તારી તને કઈ નાખે હો. ફોન લાવે, ફોન લાવે, મારો ફોન હે, ફોન લાવે ને લે
ચાલશે, ચાલશે, ચાલશે.
ચાલશે ના લાય ને થોડું.